નમસ્તે, હું છું Jay keshvala. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરીને ગુજરાતની જનતા પૂછવા માંગે છે, વિસાવદરની જનતા પૂછવા માંગે છે કે ગોપાલભાઈ ઇટાલિયાને આજે 20 દિવસ થયા ચૂંટણી જીત્યા એના, હજી સુધી અધ્યક્ષશ્રીએ એમને શપથવિધિનું નિમંત્રણ નથી મોકલ્યું. શું તમે આ ભાજપ સરકાર લોકતંત્ર ઉપર તાળા મારવા બેઠા છો? કારણ કે કોઈ પણ પેટા ચૂંટણી હોય તો 5-7 દિવસમાં એમની શપથવિધિ થઈ જતી હોય અને એમને વિધાનસભામાં પ્રવેશ મળી જતો હોય. પણ આ ભાજપ એટલી બધી ડરે છે, ભાજપ સરકાર એટલી બધી ડરે છે કે જેવા ગોપાલભાઈ ઇટાલિયા વિધાનસભાની અંદર પહોંચે એટલે ભાજપના તમામ ભ્રષ્ટાચારોને ખુલ્લા કરશે. એટલા માટે થઈ અને આજે 20 દિવસ થયા છતાં પણ ગોપાલભાઈ ઇટાલિયાને શપથવિધિનું નિમંત્રણ નથી પાઠવ્યું. આજે ગુજરાતની જનતા પૂછવા માંગે છે કે શું તમે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર કઈ ષડયંત્ર કરી રહ્યા છો? શું કઈ કાવતરું કરી રહ્યા છે કે 2 વર્ષ સુધી ગોપાલભાઈ ઇટાલિયા વિધાનસભામાં ન પહોંચે અને આપણા ભ્રષ્ટાચારો ખુલ્લા ન થાય? એટલે આજે તમામ યુવાનો, તમામ નાગરિકો સરકારને પૂછવા માંગે છે, અધ્યક્ષશ્રીને પૂછવા માંગે છે કે ગોપાલભાઈ ઇટાલિયાની શપથવિધિ તમે ક્યારે કરાવો છો? આજે વિસાવદરની જનતા કહે છે કે અમે 17,000 મતથી જીતાવી અને ગોપાલભાઈ ઇટાલિયાને વિધાનસભામાં પહોંચાડ્યા, છતાં પણ આજે એમની શપથવિધિ થવામાં એટલો વિલંબ શું કામે થઈ રહ્યો છે? તો સરકારશ્રીને હું આ વિડીયોના માધ્યમથી, આ સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવું છું કે અમને કહો કે તમે ક્યારે ગોપાલભાઈ ઇટાલિયાના શપથવિધિ કરાવો છો? આજે ગુજરાતની જનતા પૂછી રહી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.